બનાસકોઠાના ઓ પંખેડા.
મારા ફાયણ માલ છે ને એવો કોઈના ફાયણ નહીં. મારા ફાયણ હડકાયા બાવળનો પ્યોર માલ છે અને એના કોલસા બની, એને ભઠ્ઠી પાડો ને તો કોલસા બની. શું બને?
કોલસા.
કોલસા. અને આપણે લેવા જવાનું છે પેલે પાદરમાં. ચાલો સાથીઓ, ઝુકેંગા નહીં મેં. ચાલો જલ્દી.
ફ્લાવર ના સમજનો.
હા, ફ્લાવર બી નહીં સમજના. ચાલો, આપણે જ આજે એટલો માલ કાપીને ત્યાં રાખવાનો છે, પોલીસને કે એલસીબી વાળાને ખબર ના પડવી જોઈએ. આપણે માલ કાપી કાપીને આપણા ગોડાઉન ઉપર લઈ જવાનો છે. શું કીધું? ગોડાઉન ઉપર લઈ જવાનો છે અને એ આપણે ગોડાઉન ઉપર રાખી દેવાનો છે. અને પછી જે આપણે એની હેરાફેરી કરવાની છે એ બહાર વિદેશથી માણસો આવે છે.
पुष्पा नाम सुनकर फ्लावर समझे, हम तो डायरेक्ट पुष्पा राज के साथी नहीं, हम तो इसका पाव की जूती है।
પુષ્પા ડોહો, પુષ્પા ડોહો ઝુકેંગો નહીં.
ભાઉ, આ પેલો ચો રખડે છે?
હા, ચોકન જોતો લ્યા
મન મન ખબર નથી થઈ લાકડ કાપવા જવાના છે.
તો હવે તને ખબર પડી ને?
ખબર પડી છે તો
તો લે આ વાસી.
હા, તો તેને હોશિયાર દે અને લે કોળિયો. હડો તને હવે
આખું જંગલ કાપી નાખ.
ચલો અમારે અંગાત. ભાઉ, હવે ચોકન કાપવા જવાનું છે.
ઝુકેંગા નહીં મેં. હવે બે ડગલા, બે ડગલા જ છે. ચાલો.
ચલો,
અને સાથીઓ, અફાર કાટ દો સારે પેડ. ये सच.
આ બધા પેડ કાપવાના છે.
चलो केशु मेरे पास आओ, काटो काटो इसको, काटो काटो.
ચલો,
ये लकड़ियां सारी काटने आज अपना इधर सारा काट कर यार का बाड़ की हमें डील पूरी करनी है. जो विदेश से आने वाले हैं लोग वो ये लकड़ियों का दूर माल लेने के लिए आ रहे हैं.
ઉભા રહો, ઉભા રહો. આ બે કાપીને આગળ બે છે, એ બધા કાપવાના છે તમારે.
પેલા કાપા જાઓ જલ્દી. આ કપાઈ જાય એટલે પેલા કાપા જાઓ
એક ઝાડ પર
જલ્દી ફટોફટ. ઝુકેંગા નહીં મેં ભાઉ.
એક ટ્રેક્ટર ભરવાનું છે બાઉ.
ओ
કાપો કાપો, ઊભું નહીં થઈ રહેવાનું, કાપો જલ્દી.
बहुत ज्यादा है, हम तो, तो काटता ही नहीं आना।
केशु, केशु इधर आओ तुम. मैं तुमको क्या बता रहा हूँ, हमारे वो जो अ, वो विदेश से जो आने वाले हैं वो किधर आए अभी तक?
ક્યાં वो आ रहे हैं?
वो तो उनको कहना का अपने गोडाउन पे आ जाए और एलसीबी वालों को पता नहीं चल लगना चाहिए, क्योंकि हमारा दूसरा पूरा माल पकड़ा जा सकता है, ये तुम्हें उसका ख्याल हो सकता है.
कोई बात नहीं, कोई बात नहीं, टेंशन मत लो.
इसलिए તમને ખબર હોય તો હું તમને કહી દઉં કે આ માલ આપણો બધો આજ ના આજ આપણી ફેક્ટરી પહોંચી જવો જોઈએ, બરોબર?
કાપો લે,
ફ્લાવર હે પુષ્પા ડોહા ઝુકેંગા નહીં મેં.
જલ્દી કાપવાનું છે તમારે બધાને.
કેશુ ઇધર આઓ.
હા,
હું તને શું કહું છું ખબર છે?
હા હા, બોલો બોલો.
આપણે હારે કપાઈ ગયા, હવે બધા ઓન લઈ રહ્યો આપણે પેલા.
हाँ,
આ માલ જો નીરો હંતાડો પડશે. મને એવું લાગે છે કે એલસીબી વાળાને ખબર પડી ગઈ છે અને હીરા આપણો માલ પકડાઈ જાય એના પહેલા આપણે આપણો માલ આ તળાવમાં સંતાડવાનો છે અને એમાં પાણી ભરેલું છે અને કોઈને ખબર નહીં પડે. પાણીમાં આપણે નાખી દેવાનું, રાતે રાત નીકાળી લેવાનું છે.
कोई बात नहीं है।
હા, તો તમે બધાને લઈને આવી જાઓ. હડો આવો, હડો ફટાફટ. હું વાટ વેટ કરું તમારો.
ओए, चलो चलो, इधर पुलिस आने वाली है, जल्दी चलो जल्दी चलो, मेरे पीछे चलो।
કहाँ पे पुष्पा मिला तो माल नहीं मिलेगा और माल मिला तो पुष्पा नहीं मिलेगा.
हाँ भाव सही है।
કેશુ, हमारा सारा माल इस तालाब में लगना चाहिए.
हाँ
અને હું તમને એક વાતની સોખવટ કરી દઉં, કોઈ દોઢ ના થતા પહેલી વાત. ચલો કેશુ, ચલો ફટાફટ.
मैं तो कभी नहीं था।
આપણો માલ અહીંયા આને જોજો, અહીંયા રસ્તો થોડો વેગ છે પણ આપણે હેડવામાં થોડો અહીંયા રસ્તો થોડો એવો કાંટાવાળો છે, પણ હેડજો. આ તો હડકાય બાવળના.
એ સાથીઓ, જોઈને ચાલજો,
હા, બધા જોઈ જોઈને આવો અને કાંટા ના વાગે એટલી હોર રાખો.
ભાવના પાછળ પાછળ ચાલો.
હા, અને તું પુષ્પા ને પાછળ એ કાંટા લગ ગયા. ચલો ચલો ચલો.
ભાવ જોઈને ચાલો.
હા કીશું, જલ્દી આવો, ફટાફટ આવો બધા. એ હવે કાપતા ના લ્યા, વાગણ એલસીબી વાળા આવી ગયા છે, હમણાં પકડી રાખશે આપણે બધા. ચલો કેશુ, જલ્દી જરા આવો.
ચલો ચલો,
હું તને શું કહું કેશુ, આ તળાવ છે ને, આ તળાવમાં બધું આપણું માલ હમતાડી દેવાનો જવાબદારી તારે લેવી પડશે.
કોઈ બાત નહીં.
હા, અને એક લકડું ના પકડાવતું હોય. અને કાલ રાતે આપણે બધા લકડા હોયથી રવાના કરી દેવો, આપણો ઓની સ્મગલિંગ કરી નાખશો એવું, બરોબર? આપણે બધા લકડા હોયથી લાવી અને હંતાઈ દેવાના અને કાલે રાતે આપણે બધા આવીને અહીંયાથી લઈ જઈશું. શું કીધું કે શું?
બારે બાર માલ પકડાઈ જવાનો છે.
હા, બારે બાર આપણે સ્મગલિંગ કરી દેવાની છે ભાઈ આ લકડાની, બરોબર? વિદેશથી જે આપણા અડ્ડા ઉપર જે માણસો આવી છે ને, આપણે જે એ બધા આપણે ઈકન ઈકન લકડા જમા કરી દેવાના રાતે અને એની રાતે રાત ગાડીઓ રવાના કરી નાખવાની, બરોબર?
ઓકે ઓકે ઓકે.
ચલો, એક બાત સુન લો મેરી વાત.
હા બોલો.
पुष्पा मिला तो माल नहीं मिलेगा और माल मिला तो पुष्पा नहीं मिलेगा. फायर है.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.